તો ફોટા લઈ લો, બીજા બધાને લેવાનો. એની ગાડી લેવાની.
પપ્પાની અસર રહે છે. બધાની બાતો. રાખો.
હા ભાઈ.
બે તો મંગાયા પણ.
પાણી મેં અસર લાગી ગયો તો. અલા, ઓલા કોઈ નહીં ખાધો? અમારે તો હીરે પડ્યા લાવેલા.
એવા ના.
હમણાં તો છે.
આ લઈ પડ્યા અહીંયા.
હું કહું ભાઈ, આમાં તમારો હાથ છે ને.
વાકડી.
મારા જેવો ભાઈ ડોક્ટર શું કરવાનું જોઈએ? હા, તો હું દવા કરું.
તો મોકા ભાઈનો હાથ તો ભારી જ છે ને તારા કરતા.
મુકો ભાઈનો હાથ છે ને. જતો રહે ને.
હા, તો મને યાદ કરાવજો તો.
હવે નેહા સરની તું પડી કરીશ, ઠેઠ ઠેઠ જ્યાં નામ રાખી.
થોડી મારી મોકરી કપાઈ રહો.
નેહા છે ને.
એ એક જ છેડો રાખો, એક જ છેડો. આપણે હજુ મોડી કરવાની છે. રાડું બીજું છે નહીં. આ લાવો ને.
ના રાખો.
તો રાખો.
હા, એ. પગ બાંધી રાખો એટલે.
હા, તો આને પગ બાંધો, શું કે થઈ જાય પગ.
હવે રૂપમાં બચા.
હું તો હાથે કે નામ નાખતો હતો.
નહીં આવે.
નહીં આવે, આ બધું થઈ ગયો તરત.
એને અમે કોક કહે ને કે દવા કરવાની છે તો તરત આવે. હવે તો ભેંસે મારી
હા.
હો.
વાત તો કેવું તોફાન કરે છે? એટલે કાલ હેરાન કરીને એટલે આ તોફાન કરે છે, સમજ્યો?
હા, એને ખબર પડી ગઈ. શાંતિ રાખો, નકર મારી આવજો. બેહો, બેહો, નકર જાઓ કે, હો.
તાર પપ્પાના
શાંતિ બેહો, બેહો કે.
હા. થોડીક વાર લાગશે કે?
કાંઈ કેટલી વાર કાઢી પછી દંડની?
કેટલી કાઢી છે?
પાણી નીકળે, કારણ કે અંદર ગરી ના એટલે અંદરનું પાણી બધું બહાર આવે. માથું ભરાવો, માથું ભરાવો પગે.
તીધી તો કઈ નતું હો. તીધી.
હા, એ મારે માથું ભરાવો એટલે તરત લગતો કરશે. અહીંયા. એ છે ને, બીજો છેડો જવા દેવાનો નથી પેલી બાજુ.
કરવું છે?
એમ નહીં, વિના જીરો. હે? તો મારી જોડે લો. નકરું ભેંસનું ભોડું લઈ જાવ શું?
અરે.
તાર કાકાનું ભોડું લઈ જીરો.
ખબર છે. કિલો ભાજી નાખ્યો હોત ને તો.
પૂરી મુકા ભાઈ ચાલશે ને નકે?
ઓલા ફુગ્ગા કેમ ફુગ્ગા? પરપોટા કેમ આપણે ફૂલ આવીએ? રીતસર એવા ફુગ્ગા હતા નહીં કા? આ તો એમાં ફેર પડી ગયો.
એક સાઈડમાં આવડું છે એક બંને.
ઈ તો ઈ અમને તોડી ઉઈ છે.
કારણ કે અંદરથી પેલું
પિંટિયા. તો
હા, પૂછ.
આખી જીભમાં
છે કે પેલું છે એમ.
વાળો ને બધું અલગ હરખું જ મત દેજો, સિલાનો પણ હું.
ચાલ છે, પર્વત નહીં?
એક બાજુ ઉભો રહીને આમ બધાના ફોટા આવે એવું.
પેલા પગમાં લેવાનું પેલા પગ
દાડમમાં. દાડમમાં.
કોણ?
આ બાજુનો પગ.
તાર તો ઘણી દુખાની શેમમાં પડી છે, તઈ જાવી
પણ હવે તો ખાધે ને ગમે લાગે.
એમ જ ને તારે.
હા, એ બે જ પતની પણ ના ઓલા દુખાતા કોઈ છેટા છેટા આમ પગ ભેને ઉપર ના વધારે કલાક નહીં.
બધાને બચારાને દુઃખ તો થયું જ છે ને, તને ખબર?
શું થયું?
સાચું પડી ગયું બિચારા.
પણ ઓછો માલમાં આમ પહેરે ડાયરેક્ટ ભાગી ના હોય ને ભેંસ મારતો મારે એને તો પડ્યો હતો.
પડ્યા હતા ને બે તો
હતો એટલે ચમ એના બીજા દાડે હતો, ત્રીજા દાડે હતો. આટલી હવાની કોથળો નાખવો હે?
માટે ઓલા પગે લેવી પડે ને.
તો ભેંસ તો ઓલી આ બાજુ પડશે આમ.
આ બધી પાડવાની આમ છે.
બરોબર બે ભાગ તો હવે એમ કઈ કોથળા બોથરા નાખે તો સારું થાય ને.
હા, ઊભીમાં ના મેળ ના આવતો, હરખી હલફલ હલફલ કરો.
આ બનાવવાનું ઘડે ઘડે ના હોય. કેટલા વાગ્યા?
ગારામાં સારું વાગે નહીં.
એટલે કેટલા વાગ્યા જોઈજી?
10:09 થઈ.
નિહાળ જવાનું હોય હવે.
બે ચાર વાગે હતા થઈ ગયા આમ આમ કરે.
આ પકડી રાખો. આને આટી મારવાની છે. હા, આટી મારી, આટી ના મારતો, ખુલ્લી જ રાખો.
ચાલ પિન્ટુ, શીલા પર પૂરો ના કરે?
ના ના, હાલ એમને એમ રાખો.
એ તો આપણે
બધી આટી કાઢી કાઢો. કાઢી કાઢો બસ. એવું લાગે તો
આટી કાઢે ખાલી.
લો, આ થોડા પાડો. પેટ ઉપર દબાણ
અહીંયા કોથળો નાખ્યો તો સારું ને.
ના ના.
ના તું તો ના ના તું તો ના ના તું તો એ રીતે ઘાઘરા જો ઘાઘરા ભેંસ
રીતે કમરા.
હું પિન્ટુ વાગે નહીં ભયા હો.
બેહી ભેંસ બેહી.
પગ કાઢ લો. પગ હેઠે રે નહીં એવું રાખ. બસ બસ, હવે થોડું ખુલ્લું કરો, આ ખુલ્લું કરો.
આ રાખ રહેવા દે, કશો કરવું નહીં.
નોર્મલ આ રાખ, આ નોર્મલ પકડ રાખો.
તો બરોબર.
કશું વાંધો નહીં, હવે જરૂરી નહીં આપણે.
કાકાનો.
એ રહ્યું બાકી તમે એ પકડ રાખો.
વિડીયો બનાવે.
કાઢો બી. બસ. આ રાખો, આને આ પગ બાંધીને બરોબર હાથ નાખીને તો પણ ના કરવી પડે, બીજું કંઈ નહીં.
રણજીત ભરત કાકાને ફોન કરે નહીં?
સાર લેવા ગયા.
કાયમ તો આવતા રહ્યા હતા વહેલા. હા, આઈ દાવલા મુનો કાકો હોય તો.
જા.
શું કામ હે હવે?
હે?
હવે શું કામ?
નહીં જરૂર નહીં. હે?
કશું નહીં, ઓલો નરવો નહીં ઉભો. હું મસાલા બનાવીને બનાવ.
ઓલા ચાલે જ
આ રે તને આલું.
હું તો બચાઈ ગયો. ના ચાલે.
નહીં કરે.
ના કરે, નહીં તો પછી શું હોય?
થાકી ગયેલી છે. બે દાડા પાણી નથી પીધું, થાકી ગઈ.
હા, આખા ધોણી છે બિચારી. થોડો ખોરજી.
કેમ પિંડુ તો ઘરે આયા?
આ અમારે ડોશી મને નથી દેખાડવી આવે. શાંતિ માનતા. તના કાપો.
રાતે
લગા તો વક્કર ઘોડો હે. બધી તાકાત કરે હવે.
એક ભરી દો હવે. એક ભરી દો હવે, તમને શું ના પાડે?
લાગને કે ચાલુ કરો. લાવ. કુંડો આવ્યો.
એ આ જીભ પકડવાની છે. જીભ પકડશે.
વિપુલ, મસાલો ઓલા ના લે રણજીતને કોરે ફોડા. વિપુલ,
બત્તી લાયા?
હે?
અહીં શું અહીં જીભે, જીભે છે. એના હાથ રાખો. આ સાઈડમાં રાખો.
લાવો. બત્તી
ના, મસાલો મૂકો.
આ તો ઈ થોડો છે, કાલ કરતો ઓછો છે.
થઈ તો ગયો તો પાછો હો. પાંચ વેરાનો તો. હવે છોકરા ભણવા જતા રહો.
ઈ છે. ઈ મોટો છે.
મોટો ફૂટો હતો ને.
જોઈ જોઈ ભાઈ, પણ હું માથે ભરાય પણ નેચે દેખાતું નહીં આપણે. એ જો.
રણજીત, જા ને, રણજીત, ઊભો રે, હાલો.
લો, હવે પકડો ભાઈ.
ને ઝાપટ એને.
ના, પકડવું પડશે.
ઓય યાર, મસાલો મિલ ને ઘર પર
તમે અહીંયા, એ આ બધું ને.
તારે અહીંયા ઉલરવા દેવી પડે.
આ આગળની હાથ નાખવાનો.
હા, એ તો ખબર છે કે હવે તમારે ગાડી હોય. આ પાવડો બધો ભરાવાનો છે?
એ સ્પેશિયલ એનું કરેલું છે.
આમ આડું રાખો ને આડું.
છે.
આ બાજુ નામ. આ દાંત આડા આવશે ને.
તો
ના તો હાથ ઊભો નહીં રાખવાનો આપણો.
તો આ તો હાથ નહીં રાખવાનો આપણે.
એટલે એમ નહીં, પછી વચ્ચે લાવી દો ને.
હમ.
અહીંયા.
એમ એમ કરીને એમ કે ખેંચી લો એમ.
આમ કહો તો પછી
ખેંચાશે પણ એ તો એના હાથી પાસે મોટો પોરો નહીં કરે, પણ પોરો જ થાય એમ નહીં બચારી. હી
દાંત ના પડી જાય પાછા. આ બે ભીખીમાં વચ્ચે આવે ને તો
એ આ દાઢી છે ને દાંત.
હા, માર આવે એમ બીક લાગે પાછી. એમ એમ.
નહીં આવો, આ તો નામ
હા, અરે રે, તારા હાથ તમે હે.
એ આમ કરવાનું છે.
ફેરવી દે, ફેરવી દે, ફેરવી દે, ફેરવી બોલો.
ઘડીક કટાઈએ.
પકડજો હવે. હવે નીકળી જા સોડમાં. શક્તિ
તમે હકા પકડજો.
પકડજો પિન્ટુ.
ના વાંધો અંદર.
પગ છૂટી ગયો હો, છૂટી ગયો. આ મારી આંટી છૂટી ગઈ.
તૂટી ગયો લાંટો. તૂટી તૂટી નહીં, તૂટ્યું.
છૂટી ગયું હવે.
પકડજો હકા.
હે
હવે પકડજો.
હે
અંદર તો કઈ નહીં.
મુના કાકા કેન લખેરા હે.
હે
કેન લખેરા.
હોય તો નાસી છે ધીરે ધીરે અસલ જ તપાસ કરી લો તો તાર
હા, અસલ જ કરું છું.
હેરાન કરવી મટી જાય આખો દાડો બાપા.
તું શું હોય કાઢી નાખી દીધી હોય.
હમ
એ આજે આ નેચે કશું જ નહીં આવતું. મુકા પણ દેખાય હાથમાં તો આવે ને કઈ.
હા, ઘરે જા.
જલબાની સાઈડમાં, દાંતની સાઈડમાં જો.
આયા આ લંબનાનો
આ થોડુંક ના હોય તો પાણી ના હોય મુકા ભાઈ, તો આમ ગરમ હોય તો ઉતરે બજેટ રે.
ચમ રણી છે ભાઈ, થોડુંક પાણી માં છોકરા
આ ડોલમાં ક્યાં હોય?
નહીં હારું.
એ તો હું આયા ઘણો ભડકો ના હોય.
હવે આ સાઈડમાં દેખાય, આ બાજુ છે.
આમ હરિયામાં.
ખબર પડે ના પડે
કશું નહીં.
અંદર હળિયામાં અસલ હાથ નાખીને જોઈ લો તો તાર.
હરિયામાં હાથ નાખો.
ઠીક, હરીને એ જો કોણ કીધું હવે હાથમાં આવે છે.
કરી અસલ શાંતિ કરનાર શાંતિ રાખવા બાપા થોડુંક હેરાન કરે શું હતા હું.
છે તો અંદર જ, પણ હવે મારું આ છે કંઈક અંદર જ.
હે
કે નહીં દેખ આવતું નહીં હાથમાં કંઈ.
હે આમાં ખરું
કશું દેખાતું તો નહીં કંઈક હશે જ નહીં.
હાથે નહીં એમને આવે.
છે જ નહીં
ઊંડું નાખી રાખ તારું હા.
મોટો ઓપરેશન કરે મારે શું કરવું? આ તો કશું જ હાલ નજર પણ નહીં આવતી વાત કરો.
માસ તમારો પોકાય.
કમ્પ્લીટ કમ્પ્લીટ જે તને જોઈએ આગળ જો.
આમ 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 કઈ તમારા હાથમાં નહીં આવતું કઈ?
કશું જ નહીં. કશું હાથમાં નથી આવતું.
કશું નહીં. પર્વતની ભેંસને તો ડુસે ડુસા કાઢ્યા હતા. હોવે, આય બાંધી ત્યાં બાવરે. કશું નહીં, આવું અટકી રહ્યું કંઈક લાકડું. લાવ નાખો. હમ કશું નહીં જતો હોય.
ડુંગળી વાળો હાથ નાખો.
હમ બંગડીયું કાઢી નાખું ઘડીક વાર, લે ને હું તો.
હોય પણ કશું આપણે
અહીં જુએ છે.
કશું જ નહીં. આજુ આ સાઈડમાં ગયો હાથ મારો આખો.
ચી પડી સાની માની. હમ
હે હોદરું અહીંયા ના ગયું તો તમે.
કદી ના વાગે. કદાચ ઓલા ફોડાના લીધે તેમ થતું હશે.
હજી ઉપર હિંદાવ દીધો આમ. એ આ જો આ ફોડે જો એ
તો અરે હરિયાની વચ્ચે અંદર છે, વચ્ચે હજી હજી
આય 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 આય
અહીંયા તો પણ હાલ છે જ નહીં કે આ દલબુ આખું અંદર છે.
આય આય.
એ બધું અંદર આવી જાય, એ તો અંદર આવી ગયું. જો જો બીજું તમારે જુઓ જુઓ.
જો હાથ જતો રહેતો જો ને કશું ના કરે મારે.
કશું કશું નહીં કરે.
હું તો ભાઈ ચામ ના ફેરવે હતા.
ના બધા હાથ.
તો જાવા દે, ના હોય તો શું કરશે?
આગળ તો ઓલું આવી ગયું કરકરિયાનું એટલે
એમ તો આગળ જાય જોઈએ, આગળ જુઓ અંદર થોડું જાય તે આગળ જતો રહે મારો એ
હૈડિયા જતા હૈડિયા જતા આપણા હાથ કાપો.
શું કરતા હવે?
સાઈડમાં નથી જુઓ, એ સાઈડમાં મેં હાથ નાખ્યો.
સાઈડમાં કશું નહીં. આ બાજુ સાઈડમાં કોણ?
તમે આ બાજુ જતો, આ સાઈડ તો આખું આખું અંદર જતો રહ્યો, આ બાજુ જતો રહ્યો હાથ કમ્પ્લીટ.
એટલે બત્તી લે. રજા લેજી.
બધી ચાલુ.
અને આંખ બંધ રાખવી હોય તો જોડે જોડે
એ પેલા સાઈડમાં જ નહીં, કશું જ કોઈ જાતનું નહીં.
રેડવું પાણી રેડ દો ને થોડું.
પાણી પીરો થોડું થોડું
તેલ તેલ લાવો, થોડું તેલ લાવો થોડું.
લે તો તેલની વાટકી ભરતા જ ના તેલની હો.
ફટાફટ લાવો, ફટાફટ ભાઈ. આ મોકલી ઉલી કરેલી એટલે પાણી નહીં, તેલ જ લાવો,
તો તમે પાણી રેડ દેવું હે?
થોડું પાણી પીને, હે, થોડું પાણી પીને તેલ નાખી અને બીજા ઘરે સૂકી હાલ પડ્યું હોય.
ફટાફટ લાવો તેલ.
બે ખોબા રેડ દો.
પાણી ભરી બે દાડા પકડીને આને તમને નહીં વાંધો ભાઈ.
અમને કેવો તારો દે.
રોટલો નથી, એનો કાવ છે ઉપરનું. ઓય સાબરી છે ઉપરની.
સાંભળી છે
થોડો ફૂટી ગયો.
તો એ આવી
ભાઈ, ઓલે જતો તો વળે હું આવી ગયો.
ભોગીજી સીધી એમને.
તમારે ઓલા મોઢા તમારે પંચર કરેલા ત્યાં હતા.
આ અહીંયા રાખી
એ પછી થોડા થોડા આથી થઈને આને તો આવતા રહ્યા બધી એને ઘોડા.
ઉપર કરકરી તો કરકરી
કરકરી આવે એટલે
તોડ હળદર તોડ.
કાંટામાં તો સરતા હોય, શું બચાવીને કાંટા.
આ તો આપણે એમ કે ચેક કરાવવું સારો આ.
બત્તી લાવો તો એમને
આ બત્તી ને ચા મેલી બત્તી છે ઘરે કોક પોકાડતી હતી લાઈને.
અને બત્તી હારી વ્યવસ્થિત દિલ્હી વાળી લાવો ને, બરોબર નહીં કરતી.
હમણાં જ લાયા કાલ ને પમદી.
મોટી હારી હોય.
મોટી વાત લેતા કુલદીપ ભાઈ એમના તો.
તો આ તો એમને હોય.
શાંતિ સર પડી.
એને ભાઈ આ તો ફોટો ખાલી હોય. શું થતી થાય? નહીં ખાધું, નહીં પીધું.
ઘોડા માણસ પતિયા આશા આશા એને બોલે શું?
અમારે વળી હતી ભેંસને નસ દબાણને ફ્રેક્ચરની દવા કરતા કરી 6 મહિના પાટો રાખે નહીં બકા ભાઈ?
શું નીકળી?
નસ દબાણી. હું નથી જલીજી ને ઔષધિને મિલીજી.
20,000ની દવા થઈ એને તો 20,000.
અને ભેંસ તમે જો 2.5 લાખ થઈ ગઈ.
2.5 લાખ
પછી તો હાજી થઈ જાય ને તો પછી તો કાધે હાજી થઈ જશે હરી.
અઠવાડિયું
તગડા જેવી તો હું કરી નાખીશ. એને આટલો મારો છોકરો.
અમુક.
કોઈનો જીવ ના દુભાવાય. કોકનો આનો આત્મા આત્મા એ આત્મા બધો હરખો જ છે. પડી હારી.
એમ કેમ ચાર્જિંગ નહીં કરેલું એટલે.
તો પણ આપણે લીધા ને.
હા, એને ફોટો આટી થોડી ફોટો અંદર અંદર દેખાય, અંદર દેખાય છે પેલી.
એક બાકી જ નહીં.
ચટણી એટલે પડી ને કે પડી જાય.
હમ. નકર તો આના તો કેટલી સત્તા હતી ખબર છે?
બદલાઈ નથી થઈ રહી.
અમારા આની પાસે કંટાળીને 30,000 મેં હવાલ લીધી કે હવે કંટાળી ગયો.
32,000માં, 32,000માં. આ તો એમાં કંટાળી ગયા પછી શું?
એના અહીંયા.
અસલ હે, હજુ દોવા આલે ને પાડી આવે તો પાડી થઈ. પાડી વાળી કરી.
હજી દુવા એટલે 2 વર્ષ થયા.
મારી ઓલી ભેંસ લઈ ગયો, ઈ ભાઈ લઈ ગયો ને કે હું મારા દાણા જોરાઈને કે આવ્યો તો કે ઈ જ કે એને જ જાજી લઈ લીધી કે ભેંસ કે તારે. અત્યારે એને કેટલું સારું થઈ ગયું લે. અને ઈ જ ભેંસ ઉપર કે લેણું નીકળે. પૂરી ભેંસ ઉપર તો કે મારે લેણું જ નીકળે.
આગળ બધી.
પૂરી ભેંસ ઉપર તો લેણું જ નીકળે.
તો ઘડીક કાઢી લેવું પડશે આને.
કાઢીને હવે તું કરી દે ને, ના હોય તો.
એ પણ
ભૈયા કાઢે લાગે મિલ દે સાહેબ. મોઢામાં તો હું ઈ આમ કરતી એટલે નહીં નથી જોતી નહીં. મને તો કશું ના બતાવે.
તારવાનું થતું છે એટલે ફોલ્લા.
બોલો તો ઈ આના લીધે આવે.
આ ફૂલો છે હવે.
અરે ફોલ્લો રહ્યો પછી
એ બેસી ગયો એ પણ નોર્મલમાં છે.
એ કદી જો ફોલો દબાતો હોય એના અંદર ના ખાતી હોય.
હા, તમારી નજરમાં કઈ આવે તો કહેજો ને.
કશું નકરા કરકરિયા આવે.
એ કરકરિયા છે એટલે.
એના લીધે ના રે.
ના, એ તો
આઈ આઈ આઈ
ના, એ તો
છે, એ તો હોય, એ તો કરકરિયા તો હોય.
આઈ આઈ કાલી લીધે ને.
એ ફૂલો આ તો એ જો ને કઈ દેખાય તમને?
ના હો.
કશું કોઈ જાતનું
આ ફોલના કદી ઇન્ફેક્શન થઈ ગયું હોય કે હોજો ઓલો છે આપણે ઝેર ઘાલે.
આપણે દીપ કરીએ ને તો આપણા કાકડા આ તારવાના હોતા થઈ જાય. એ મને એવી રીતનું થયું હોય.
કશું કોઈ જાતનું અંદર વાંચે કઈ દેખાય તમને? એ પણ આ વાગ્યું એના કારણે
શું વાત છે?
આ ગમે એને લાકડું બીજું લાકડું ખાય
એ તો ખાવામાં લાકડું બાકડું આવી ગયું હોય.
એનો વાઘનો માર ના કારણે.
પાણી નામી આપણે.
એ તો જે હોય તો એ જે ચા કરે એટલામાં જોવાય તડકામાં. એ તો શું અત્યારે આ તો અંદર હાથમાં.
આ ફોલાના અહીં થતું હશે. ફોલો દાંતમાં અટકાતો હોય છે.
પેલા ચેક કરીએ પછી.
જો કાકા, કે વાગતા નહીં આકડા ભૈયા.
લો પાણી.
એ દીકરા ખાજે ના કરવાનું તો?
પાણી લઈ જા દૂરે.
એ ના.
ગાડી લે.
જો ગાડી આવે દાળ મેં લાવી જતી.
તો લાલ બાઈક પડ્યા.
એ એને મેલા જા ગાડી ફંગાઈ ગયો.
લેવા હે.
એટલા હાથે ફોટો રાખો.
પેલા ખાલી ગાભણ ચેક કરીએ પછી પ્રમાણે
પેલા ના એટલે
બાબા
મોકલી નાખીને કશું નહીં.
નથી ડોક્ટર જેવા હોય તો.
મોકલી નાખીને જોયું.
આ
એ તો કશું નહીં.
તું પાણી લીધે.
ચાલ કરો આ પાણી.
વેલા ને
આનું બધું ખુલ્લું કરી દો.
ઘડીક બેસી જા, ઘડીક બેસી જા, તને નહીં.
આ પકડી રાખો, આ શેકડી થોડી શેકડી પકડો એટલે.
એકલી શું કરી લે, ઊભી થઈ ગઈ.
આવાની પકડો.
અને એક ઇંચ તો
એટલે શું છે?
થોડીક હવે પકડાવો છે આગળ. કશું નહીં ગળામાં તો કઈ નહીં.
લાવો, તેલ લાવો, નહીં મજા આવે.
નહીં મજા આવે.
તો આ ખુલ્લું કરી દો.
ના ના, રાખો ને ઘડીક.
રાખો, ભલે હોય કદી વારી ઉત્પાત કરે તો.
હવે ખાલી ચેક જ કરવાની છે.
આમ આડી પાડે ને.
આડી પાણી તો બધું જોવા મોકલી નાખી, હાથ નાખ્યો અંદર આખો. બધી લઈને જોયું.
સાઈડે ઢાઢીને બાઢું બધું ચેક કર્યું, કશું નહીં. જે ફોડો રહ્યો
એ ફોડો ઓછો થઈ ગયો પાછો.
ફોડો અત્યારે હલકો ઓછો હોય.
આપણે બે તારા હે. લે જ નાખો, હાલો ભાઈ.
છોડી નાખો પેલા,
પેલે સુઈ નાખો. ઊભી થાય પછી હલશે નહીં બધા.
ખાલી આગળના પગ ખાલી ડામો.
પેલા પાણી એ કશું.
આગળ પગ ભલે રે ખાલી.
આગળના પગ તૂટી ગયા આમ થાય.
રંધી ગયા.
આગળ તો સામે
ચાના છૂટી ગયા.
હાલો તમારા છોકરા બચ્ચું.
ફોડો.
પાણી છે ને?
તેલ તો જો છે.
નહીં ફીરે ખાલી.
ના, ડામો તો દેવો પડે.
ડામો માર દો આગળ ખાલી.
આગલા પગે ડામો તો મારવો પડે.
આગળના પગે ડામો મારો. આ ખુલ્લું પડે ખાલી.
એનું કશું પેટને ના ખાલી દેવાનું.
ના, આ તો ખાલી ચેક.
જો હવે તો એને મોઢું વાર્યું હો,
હે?
મોઢું વાક્યું એની હવે. ના ના, અમે નક્કી લાર જ પાડી રાખી જ નથી શું
એટલે બાંધી તો ખોલી બાંધી ખોલે.
નહીં, એ તો ખોલું પડ્યું ખાલી. નક્કી એમે ચા કરી દીધી. હા, ચાલુ જ રાખી પાણી મોઢામાં કાઢે.
હા,
પગમ ભાઈ એમ કાઢવાનો.
એટલે લુગડા થેલી વાર કરે લઈ જાજો ધોવા બોલા એમને ઓલા ઘરે આલી દીધી.
એ તો વાંધો નહીં, ભલે પડી. એ તો પગ હમણાં ઉપર છે.